pitrudosh થી બચવા માટે આ 5 ઉપાયો કરવા. પિતૃપક્ષ દરમિયાન આપણા પૂર્વજો પૃથ્વી પર 15 દિવસનો સમય વ્યતીત કરવા આવે છે. આ દરમિયાન તે આપણી રહેણીકરણી જોઈને પ્રસન્ન અથવા તો નારાજ થાય છે. પિતૃપક્ષ હિન્દુ ધર્મમાં ખાસ માનવામાં આવે છે. આ સમય આપણને પોતાના પૂર્વજોનું તર્પણ, શ્રાદ્ધ અને પિંડદાન કરવાનો મોકો મળે છે. આ દરમિયાન નારાજ પિતૃઓને પ્રસન્ન કરવા માટે ગંગાજળના કેટલાક ઉપાયો જણાવવામાં આવ્યા છે. ગંગાજળના ઉપાયો. 1. ગંગા નદીને સનાતન ધર્મમાં અતિ પવિત્ર નદી માનવામાં આવે છે. ગંગા નદીને માની સંજ્ઞા આપીને તેમની પૂજા આરાધના કરવામાં આવે છે. પિતૃપક્ષ દરમિયાન પિતૃઓની નારાજગી દૂર કરવા અને તેમના આશીર્વાદ મેળવવા માટે તેમને અર્પિત કરવામાં આવતા ભોજન અને જળમાં કેટલાક ટીપા ગંગાજળના નાખવા જોઈએ. આવું કરવાથી પિતૃ દોષ દૂર થાય છે અને ઘરમાં શાંતિ જળવાય છે. 2. પિતૃપક્ષના 15 દિવસ નિયમિત રૂપે ઘરની ચારે તરફ ગંગાજળ હાંટવું જોઈએ. આવું કરવાથી ઘરમાં સુખ સમૃદ્ધિ જળવાઈ રહે છે અને જીવન આનંદિત રહે છે. 3. માન્યતા અનુસાર પિતૃ પક્ષમાં આપણા પૂર્વજો ઘરના કોઈપણ ખૂણામાં હાજર હોઈ શકે છે. જો તેમના પર ગંગાજળનો છંટકાવ કરવામાં આવે તો તેઓ પ્રસન્ન થઈને તમને વંશજોનો આશીર્વાદ આપે છે. ગંગાજળ પિતૃઓ સુધી પહોંચાડવાનો આ સૌથી સરળ માધ્યમ માનવામાં આવે છે. 4. 16 શ્રાદ્ધ દરમિયાન જો તમે પિતૃઓનું તર્પણ કરો છો તો તેમાં કેટલાક ટીપા ગંગાજળના ઉમેરવા જોઈએ. તેમાં કેટલાક કાળા તલ પર નાખવા જોઈએ. આવું કરવાથી પિતૃઓને મુક્તિ મળે છે અને સાથે જ પરિવારને કલ્યાણકારી આશીર્વાદ પણ પ્રાપ્ત થાય છે. 5. ઘરની દક્ષિણ દિશા પૂર્વજોની દિશા માનવામાં આવે છે. જો તમે શ્રાદ્ધ દરમિયાન ઘરની દક્ષિણ દિશામાં ગંગાજળનો છંટકાવ કરો છો તો પૂર્વજોને મોક્ષ મળે છે અને તેઓ ખુશ થઈને સુખ અને સમૃદ્ધિના આશીર્વાદ પણ આપે છે.